Aravalli જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદિયોલ કાદવિયાથી જોડતા દાંતિયા અને વજાપુર નેશનલ હાઈવે આઠ સુધી અંદાજિત ત્રણ કિલોમીટર ડામર રોડનો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદન આપી રજૂઆત કરી છે. ગ્રામજનોએ અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા માટે આવેદનમાં ઉલ્લેખ કર્યો છે. આવતીકાલ એકવીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ કામોના ખાતમુહૂર્ત, લોકાર્પણ યોજાવાના છે, ત્યારે વાંદિયોલ પંથકના ગ્રામજનો આઝાદી દાયકાઓ પરથી વિકાસલક્ષી પાયાની સુવિધા પ્રાપ્ત ન થતા રોડ માટે સરકાર પાસે ભીખ માંગતો ગ્રામ પંચાયતના સરપંચે નિવેદન આપ્યું હતું.
અમારા કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે. જે રોડ કાદવિયા, દાંતિયા, વજાપુર થઈને નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ, પણ છતાં પણ અમને કોઈ આ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી. બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોતેર વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારે માનનીય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે હવે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગ્રામજનો સાથે ભીખ માગતા હોય એ રીતે ભીખ ભીખ માગવા માટે કાલે આવવાના છીએ. એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખે અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે, બાળકોને સારું થાય એવું છે, ખેડૂતોને પણ સારું થાય એવું છે. એ મેશ્વો નદીના કિનારે આવેલું છે. જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાનમાં લે એટલી જ અમારી વિનંતી છે. આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે. વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજિત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે. સો સો ટકા આદિવાસી વસ્તી છે.
જયદીપ ભાટિયા, Divyang News, Aravalli.